ધારી તાલુકાના દુધાળા ગામના ખેડૂતો સરકાર સામે પડ્યા દબાણમાં. ધારી તાલુકાના દુધાળા ગામમાં આજે સરદાર જયંતિ નિમિત્તે ૩૦૦થી વધુ ખેડૂતોએ સરદાર સાહેબના સ્ટેચ્યુ પાસે ભેગા થઈને મુખ્યમંત્રીને આવેદન પત્ર પાઠવ્યું. ખેડૂતોએ ખાસ કરીને કમોસમી વરસાદને કારણે થયેલ નુકસાની અને સરકાર દ્વારા કરાયેલા ડિજિટલ સર્વેમાં ખામીઓ અંગે તાત્કાલિક કાર્યવાહી કરવા માંગણી કરી. ખેડૂતોએ પોતાના કૃષિ દેવા માફ કરવાની માંગણી રજૂ કરી છે. જો ટૂંક સમયમાં તેમની માંગણી પૂર્ણ ન થાય તો ગ્રામજનો આંદોલન શરૂ કરવાની ચેતવણી આપી છે.
આજે અમારે દુધાળા ગામના 200થી 250 ખેડૂતો ભેગા થઈ અને મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ કે અમારું અતિવૃષ્ટિને કારણે બધું નુકસાન 100% નુકસાન થયું છે, એટલે સર્વે કરવાના પેતરા મૂકી અને ખેડૂતોને પૂરેપૂરું દેવું માફ થાય પાક ધિરાણ એ બદલ અમે બધા આવેદનપત્ર આપી રહ્યા છીએ.